જે બેઝિક ગણિતના નિયમો હોય એમાં સમસ્યા હોય, જેમ કે સમાન નિશાની સરવાળો, અસમાન નિશાની બાદબાકી, તો અહીંયા એક TLM તૈયાર કરવામાં આવ્યું છે કે જેને આપણે એવું પ્રશ્ન કરીએ છીએ બાળકને કે ચાલ ભાઈ -4 છે, એમાં તારે +3 ઉમેરવાના છે. તો આપણે એટલું એને સમજાવી શકીએ કે ધન પ્લસ કરવાના હોય તો ધન બાજુ જવું પડશે અને ઋણ કરવાના હોય તો માઇનસ બાજુ જવું પડશે. આપણે એને 3 ઉમેરવાના કહીએ છીએ તો પહેલાં જે બંને નિશાની છે બાળકને કહેવાનું કે એક એક સાથે લઈ લેતું. તો -4માં ઉમેરવાની વાત થઈ. હવે 3 ડગલા ખસવાના છે, તો 3 ડગલા -4માં 3 ડગલા એ ધન પૂર્ણાંક બાજુ ખસશે, કારણ કે ધન ઉમેરવાના છે એટલે. તો અહીંથી આપણે 1, 2 અને 3 ડગલા ખસ્યા. આન્સર પૂછો બાળકને કે ભાઈ શું આવ્યો, તો કે બાળક કહેશે ઋણ 1 આવ્યો. તો આ રીતે તમે પણ ખૂબ સરળતાથી TLM બનાવી શકો છો. આની અંદર પૂઠાનો જ ઉપયોગ કર્યો છે આપણે, અને આ કંકોત્રીના પૂઠા છે એટલે સરળતાથી બાળક પણ બનાવી શકશે અને શિક્ષક મિત્રો પણ ખૂબ સારા એવા TLM બનાવી શકે. એક ઉદાહરણ લઈએ છીએ ધનવાળું, 8 છે, આપણે એને કહેવું છે કે ચલ ભાઈ 8ની અંદર -8 ઉમેર. તો બાળક શું કરશે, બંનેને તીર આપણે નિશાની જે એક વખત સમજાવી દઈશું કે 8ની અંદર -8 ઉમેરવા માટે આપણે 8 ડિજિટ ડાબી બાજુ ખસવું પડશે, બરાબર, ઋણ પૂર્ણાંક છે, -8 વાત કરી છે એટલે. તો અહીંથી આપણે લઈશું 1, 2, 3, 4, 5, 6, 7, 8. તો બાળક બોલશે કે યસ સર, 0 જવાબ આવ્યો છે. તો આ રીતે સરળતાથી ખૂબ અહીંયા તમે કાર્ટૂન પણ મૂકી શકો છો, એટલે બાળકને થોડોક આનંદ આવશે. આશા રાખીશ મિત્રો કે TLMમાં તમને ખૂબ મજા પડી રહી છે.